વિસ્તારના લોકો છેલ્લા 4 મહિનાથી પીવાના પાણી સાથે ગટરનું ગંદુ પાણી પી રહ્યા છે, જેને લઈ અનેકવાર રજૂઆત કરવા છતાં પાલિકા દ્વારા કોઈ કાર્યવાહી ન થતા આજે શેરપુરા વિસ્તારના લોકોએ સૂત્રોચ્ચાર કરી પાલિકા વિરુદ્ધ વિરોધ નોંધાવ્યો. ધાનેરાના શેરપુરા વિસ્તારમાં 4 માસથી સ્થાનિકો પીવાના પાણી સાથે ગટરનું પાણી પી રહ્યા છે. સ્થાનિકોની ખુલ્લી ચેલેન્જ, અમે જે પાણી પી રહ્યા છીએ એ પાલિકાના કર્મચારીઓ પી બતાવે. આક્રોશ સાથે પાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી દર્શાવ્યો વિરોધ. ધાનેરા પાલિકા પ્રાથમિક સુવિધા આપવામાં સદંતર નિષ્ફળ ગઈ હોય એવી સ્થિતિ છે. ધાનેરાના શેરપુરા વિસ્તારના દ્રશ્યો જ ઘણું બધું કહી જાય છે. ગટર ઉભરાઈ રહી છે, રસ્તા પર ગટરના પાણી ભરાઈ રહ્યા છે. પાણીના વાલ્વની ટાંકીમાં ગટરનું પાણી જતા પીવાના પાણીમાં મિક્સ થાય છે. ગટરનું પાણી પરિણામે અનેક ઘરમાં બાળકો સાથે મોટા લોકો રોગચાળાના ભરડામાં છે. રસ્તા પર ગટરના પાણીથી થતા મચ્છર રોગચાળામાં વધારો કરી રહ્યા છે. 4 માસથી સ્થાનિકોએ અનેકવાર લેખિત મૌખિક રજૂઆત કરી હોવા છતાં સમસ્યા ઠેરની ઠેર જોવાતા સ્થાનિકોએ પાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા. રજૂઆત બાદ પાલિકા ફોટા પાડી જાય પણ સમસ્યાના ઉકેલ માટે કોઈ નક્કર કાર્યવાહી ન થતી હોવાના સ્થાનિકોમાં સૂર ઉઠ્યા છે. હાલના દ્રશ્યો પરથી પાલિકા એક્શનમાં નહીં આવે તો આ વિસ્તારમાં રોગચાળામાં ભરાઈ જાય એવી સ્થિતિ છે. ભાજપ કોંગ્રેસના આગેવાન અને પાલિકા તંત્રને આ વિસ્તારની દશા અને દિશા ન દેખાતા સ્થાનિકો આકરા પાણીએ છે. સ્થાનિકોએ મીડિયામાં ખુલ્લો પડકાર ફેંક્યો છે, અમે જે પાણી પીએ છીએ એ પાણી પાલિકાના કર્મચારી પી બતાવે. શેરપુરા વિસ્તારની સમસ્યાને લઈ પાલિકાની કામગીરી બાબતે ઉઠી રહ્યા છે અનેક સવાલો. શું પાલિકાને આ સ્થિતિનો ખ્યાલ નથી? શું આ વિસ્તારને ચોખ્ખું પાણી પીવાનો હક નથી? શું પાલિકા આ વિસ્તારમાં મોટા રોગચાળાની આફતની રાહ જોઈ રહ્યું છે? શું પાલિકાને સ્થાનિકોની દશા અને દિશા સુધારવાનો સમય નથી? આવા અનેક સવાલો વચ્ચે હાલ શેરપુરા વિસ્તાર પાલિકાના પાપે ભગવાન ભરોસે છે એ નક્કી જ છે.
નગરપાલિકાનો મતલબ એવો થાય છે કે નળ, પાણી ને ગટર, પરંતુ ધાનેરામાં આનું ઉલટું જ છે. ધાનેરા નગરપાલિકા વેરા વસૂલવામાં અને એમને ક્યાં કમિશન મળે છે એમાં રસ સીધો લાગે છે, એ વાત 100% સાચી થાય છે. ધાનેરા શહેરની અંદર શેરપુરા વિસ્તારમાં અને ઘણી બધી જગ્યા ઉપર ગટરાઓ ઉભરાય છે. પીવાનું પાણી પણ તમે જોઈ શકો છો કે ખરેખર આ કપડાં ધોવાના પણ યોગ્ય નથી એવો ઘણા વિસ્તારમાં પાણી આવે છે. અગાઉ પણ ધાનેરાની અંદર ગંદકીના લીધે કોલેરા ફાટી નીકળ્યો હતો અને એની અંદર ઘણા માનવીઓ જીવ ગુમાવ્યા છે. તંત્ર અને સરકારને મારી વિનંતી છે કે ધાનેરા નગરમાં રોગચાળો ફાટે એ પહેલા જે ગટર ઉભરાતી હોય તે ગટર વ્યવસ્થિત કરે અને પીવાના પાણીની સુવિધા પૂરી પાડે. નહીતર 2 દિવસમાં બહેનો અને ધાનેરાની જનતા નગરપાલિકાને સમય આપે છે અને જો 2 દિવસની અંદર નગરપાલિકા દ્વારા જો યોગ્ય કાર્યવાહી કરવામાં ના આવે તો આવનાર દિવસોમાં ઉગ્ર આંદોલન થશે અને આ આંદોલનની અંદર જે પરિસ્થિતિ નિર્માણ થશે તે નગરપાલિકા ચીફ ઓફિસરને લાગતા વળગતા અધિકારીઓને રહેશે. કાળુભાઈ તરક, ધાનેરા.
અગાઉ પણ ગંદકીના હિસાબે ધાનેરામાં 5-6 વર્ષ પહેલા પણ કોલેરા ફાટી નીકળ્યો હતો, જેની અંદર કેટલાય લોકોના મૃત્યુ પામ્યા હતા. એ જ પોઝિશન આ શેરપુરા વિસ્તારમાં આજે સર્જાયેલી દેખાય છે અને એટલું બધું રોડ ઉપર ગંદકી અને ગટરોનું પાણી નીકળે છે કે જેનો કોઈ નગરપાલિકા આજ સુધી શુદ્ધા નથી લેતી. લોકો ત્રાહિમ ત્રાહિમ થઈ ગયા છે, છતાં પણ નગરપાલિકાના કાન આડા કુમડા ભરાયેલા છે. તો શા માટે એવું લોકો સાથે ઓરમાન્યું વર્તન કરે છે? કેમ કે સલમ અને પછાત વિસ્તાર છે એટલે એના માટે આવું કરી રહી છે. તો નગરપાલિકાને એ પણ જ્યારે વેરા ઉઘરાવવા હોય ત્યારે નગરપાલિકાઓ લોકો ઉપર પ્રેશર અને દબાણ કરે છે, અને જ્યારે વેરા ઉઘરાઈ અને લોકોને સુવિધા કેમ નથી આપતી? એ સુવિધા આપવી નગરપાલિકાની ફરજમાં આવે છે. તો નગરપાલિકાને હું આમ આદમી પાર્ટીના પ્રમુખ તરીકે ધ્યાન દોરું છું કે આ સલમ વિસ્તારની અંદર, શેરપુરા વિસ્તારની અંદર જે હાલ હું જે નજરે દ્રશ્ય જોઈ રહ્યો છું, ગટરના પાણી રોડ ઉપર નીકળી રહ્યું છે અને એટલી ગંધ મારે છે, એટલી ગંધ મારે છે કે જે બીમારીનો ભય ફેલાવે છે. તો તાત્કાલિક ધોરણે, સત્વરે ધોરણે આની કામગીરી કરી અને એનો નિકાલ કરવો જોઈએ.
ધાનેરા નગરપાલિકાના અણઘડ વહીવટ છતો થાય છે. ધાનેરાની ઘણી સોસાયટીઓમાં ગટરો ઉભરાય છે. આજે તમે જોઈ શકો છો કે ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. રોડ ઉપર પાણીની રેલમછેલ, બાજુમાં આંગણવાડી આવેલી છે, નાના ભૂલકાઓ. ખરેખર નગરપાલિકાની ઘોર નિંદ્રામાં કુંભકર્ણની સૂતી એવું લાગે છે. ધાનેરા નગરપાલિકાના જવાબદાર અધિકારીઓને માત્ર ને માત્ર કમિશન ક્યાં મળે છે એમાં રસ છે, એમને કામમાં રસ નથી. જો કામમાં રસ હોય તો આ સમસ્યા ન હોય. આપ જોઈ શકો છો, ધોળા દિવસે ખરા બપોરે ને ઉનાળામાં આજે રોડ ઉપર પાણી રેલમછેલ થઈ રહ્યું છે. આજુબાજુમાં રહેતા નાગરિકો કઈ રીતે જીવે? ખરેખર નગરપાલિકા એમને માણસ નથી ગણતી એવું લાગે છે. જો નગરપાલિકા 2 દિવસમાં ગટરનું કામ સમાર નહીં કરે તો આવનારા દિવસોમાં નગરપાલિકા કચેરી આગળ ધરણા કાર્યક્રમ કરવામાં આવશે અને બહેનો દ્વારા મટકાફોડ કાર્યક્રમ આવશે. અને બહેનોનો આક્રોશ ખૂબ છે. કદાચ પરિસ્થિતિ વિગતે તે પહેલા નગરપાલિકાના અધિકારીને મારી વિનંતી છે કે તમને ભગવાને સત્તા આપી છે તો સત્તાનો સદુપયોગ કરી અને તમારી ફરજમાં આવતું કામ કરો. માત્ર તમે કમિશનમાં રસ મત રાખો. સરકાર તમને પગાર શેનો આપે છે? થોડા ઘણી જો તમારામાં સહેજ શરમ બચી હોય તો ધાનેરા નગરને સ્વચ્છ અને સારું તો તમે ન બનાવી શકો તો કાંઈ નહીં, પણ ધાનેરાની જનતાને બીમારીમાંથી બચાવવા માટેનો પ્રયત્ન કરો એ મારી વિનંતી છે.